અને આમાંય કામ કરવા વાળા કામ કર્યા કરે અને આરામ કરવા વાળા આરામ કર્યા કરે, તમારે શું ઉપાધિ?
એ વાત સાચી.
ખરેખર ભાભી બહુ બોલકા. આમ શરીર જબરું ભલે રહ્યું પણ તોય કામ કાજ તો આમ તો સપટી વગાડતા કરી નાખે હો.
સવાલ જ નથી ને.
એટલે તો હું કહું છું, મારા વહુને 2-3 દી અહીં રોકાવા બોલાવી લ્યો ને.
હા જા તું તેડે અત્યારે, જા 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 તેડી આય જા. મંડાય પડ્યો તે બાયડી વાળીનો નોખી નવાઈનો હજી તો આવીને તો મેરી બેડી મેરી બેડી.
ખીજાઈ ગયા?
તમે ભાઈને હું કામ ખીજાવશો?
હા તો ભાઈ એને ખીજાતી નથી બટા, એને શિખામણ દઉં છું.
એકલામાં કહેવાનું, આવી રીતે નહીં કહેવાનું.
હમ.
જોયું કેટલી બુદ્ધિવાળી છે મારી દીકરી. કોઈ પણ વાત કરવી હોય ને તો એકલામાં કરવાની, આ માણા વચ્ચે બોલીને તો થોડુંક ખોટું લાગે.
હા એ વાત હાચી. આ બધા વચ્ચે કે કે એકલામાં કે જેને ફેર પડતો ને એને જ પડે, બાકી પાડામાં પાણી.
સારું સારું મમ્મી, જવા દો. ભાઈ મમ્મી ભલે કે હાલો આપણે આઈસ્ક્રીમ ખાઈ આવીએ બી અને લેતા આવીએ બધા માટે.
હા હા હા.
હાલો.
કુમાર, આપણે જઈએ તો બરાબર આટો મારતા આવીએ.
હાલો હાલો. આમે તે કાલનું બિલ હું થોડો દેવાનો છું.
હા હા એમ.
લીલી ઘોડીને લાલ લગા બહુ હાલે જીભડો.
ભાભી, હું હોવા જાઉં છું.
ના રે ના, જાગરણ કરવાનું છે આપણે નણંદ ભોજાઈ, ખબર નથી તમને?
ભાભી, હું કામને આવી કટાક્ષ કરો છો? બધા એની વચ્ચે તમે મને સંભળાવતા હતા, મને બધી ખબર છે. જો થોડાક દીની વાત છે, ગુડી જાહે ને એટલે અમે વયા જાવ, અહીંયા કાંઈ રોકાવાના નથી અમે.
એટલું બધું આકરું લાગતું હોય ને તો વાટ ન જોવાય, કાલે પમદીની ઠેલા ભરીને ઉપડતું થવાય. હું
મજબૂરી છે કે બધા એને કહેવાય એમ નથી કે ભાભી આવું વર્તન કરે છે, નકર ક્યારની વહી ગઈ હોત.
આ તો અમે હારા કે તમને સબ્બા દઈ, બાકી એ ટાટિયો તમારે કાંઈ રેવાય ન દે, તમારો જરાય કામ નથી. એટલા વરના થઈને હારે મોકલા, હજી તમને ઓછું પડે છે કે જીવે તે લેવા દોડ્યા આવો છો?
સાચી વાત છે ભાભી, મને ખબર નથી પડતી પણ હવે શીખી જઈશ. જાઓ હવે.
બધી ખબર પડે છે. આ બધા લપકુડા વેડા છે ને મારી સામે નહીં કરવાના, બરાબર? હું છે ને જ્યારથી હારે આવી ને ત્યારથી તમને ઓળખું છું. બહુ મીઠુડા વેડા આવડે છે તમને. અને હજી તો હારે નહોતા ગયા હતા ને ત્યાં હાહરિયાનું તાણતા હતા, મારી હાહુ તો આમ ને મારી હાહુ તો તેમ ને. હવે કા ભૂંડી લાગે, અહીં 15 દી સુધી અહીં ટોસાઈ રહી, સાવાની ખબર ન પડે. ત્યાં માગ નથી ત્યાં આવીને ઉભા રહો છો ને.
ભાભી બસ હવે, તમારા બધા શબ્દ સાંભળી લઉં છું એનો મતલબ એમ નથી કે ગમે એમ બોલશો.
તો સાંભળવા પડશે. અહીં રહેવું હોય ને તો મારા રોટલા ખાવા ને તો બરાબર છે. અમારે કોઈ એવી તેવડ નથી કે તમને બધાને ગદરાવીએ. ઘર ભેગીનું થઈ જવાનું, બહુ સારું ન લાગતું હોય તો.
આ તો મજબૂરી છે કે ગુડીના હિસાબે અહીંયા રહેવું પડે છે, બાકી એક દી કોઈ ઊભે એમ નથી આ ઘરમાં.
કોઈને કામય નથી, હાલતી ના થાવ ને આવીને પડ્યા પાથરા રહ્યા એના, ખબર નહીં હું ડાયટ હોય બાપનું. અહીંયા બાપે પણ આવીને હવા હુંડલો તો દીધો જ કરી આવે, હજી હું બાકી છે? બસ જે હોય લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
દૂધી હારા થાય, બે દી જવા દો પછી મસ્ત થઈ જાય ને એટલે સરસનો હલવો બનાવી અને ગુડીને ખવડાવું.
આ
બોલો.
ભાભી, કામ હતું એક.
બોલો ને.
ભાભી, તુવેર તો બહુ સારી થઈ છે કાં આ વખત?
તે એમાંય નજર પાડી?
ના ના ભાભી, નજર થોડી નાખવાની હોય, ઘરની વસ્તુમાં કોણ નજર નાખે? પણ હું તો એમ કહેતી હતી કે 2 કિલો તુવેર લઈ જ આવી છે, આપશો ને?
વાહ, ભાડ્યું નથી કે માંગ્યું નથી. હવે એટલી વાવી છે એમાં તો રહેવા દ્યો. 2 કિલો તુર જોતી હોય તો ગામમાં લાટ મળે, લઈ લેવાય વેસાતી. આ વેસાતી લેવી એમ કરીને અહીંથી માંગી જાવ છો, કાંઈ સુકવતા નથી એટલે ખોટું બોલોમાં.
ભાભી, મારા હાહુનો ફોન આવ્યો હતો, એમણે કીધું છે કે ત્યાંથી લેતી આવજે, પૈસા થાય એ દઈ દે હું અમે તમને.
હા તો બહારથી લઈને દઈ દેવાનું, હા હું કહી દેવાનું મારા ભાભી ત્યાંથી લાવી, વાર્તા પૂરી થઈ જાય.
પણ તમને વાંધો શું છે ભાભી? આટલી તુવેર છે, તમે આનું શું કરશો?
વાંધો અમારે હોય કે તમારે, એ મારે નથી જોવાનું. એટલી તુવેરનું શું કરી એ અમારે જોવાનું હોય, તમારે નથી જોવાનું. તમારા ઘર તમે પોહાય નહીં કરો, અમારા ઘરે આવીને પંચાયત ન કરો કે આટલી તુરનું તમે શું કરશો ને હું નહીં, બરાબર છે?
ભાભી, દિવસે ને દિવસે તમારો સ્વભાવ બગડતો જાય છે.
મારો સ્વભાવ કેવો છે ને મારે જોવાનું છે, તમારે નહીં. વધારે પડતા લબલબિયા ન કરો ને તો વધારે સારું છે. જેવું હોય તે તમે આમ ને તમે તેમને. મારી સોડી બે દી રોકાવા આવી એમાં તો વાહો વાય ઠપકી પડ્યા.
કાલ તો કીધું તું કે ગુડીએ જ કીધું તું આવવાનું, અમને કોઈ શોખ નહોતો. અને રહી વાત જવાની, તો ગુડી જાય એટલે અમે વયા જાઉં, ક્યાં જિંદગી આખી અહીંયા રહેવાના છીએ.
હજી ગુડીને જવાની વાટ જોઈને બેહો કા કે એને દે ધારો મને દે, વાટ નહીં રાખતા હો. હા.
ભાભી, દીકરીઓને ખાલી પિયરની માયા હોય છે, કે વસ્તુ લેવા હાટું નથી આવતા. અને રહી વાત આ બધી વસ્તુની, તો આમાં અડધો ભાગ મારો છે. કોઈ દી મેં માંગ્યો?
વાહ, બધું તાણી જાવ તમે તમારે, અમારે કાંઈ નથી જોતું. એ ધરાવ ને પછી કહેજો અમને.
ભાભી, આ કચરા પોતા થઈ ગયા છે, રસોઈ શું કરવી છે?
હો હો, હા બહુ સારું કહેવાય. એટલા વરે આજ કસરા પોતા કર્યા ત્યાં તો સંભળાવી દીધું, મેં કસરા પોતા કરી નાખ્યા. આ ગણાવાની કોઈ જરૂર ન હોય, કામ કરે ને એ માણસ કામ કરીને છૂટું થઈ જાય, એને બોલી બોલીને કહેવાનું ન હોય. અને નવાઈ નથી કરી, તીર નથી મારી દીધા મોટા. રસોઈમાં ખબર જ છે રોજ શું બને છે, દાળ ભાત તો ફરજિયાત હોય છે, રોટલી ફરજિયાત હોય છે, એટલું તો બનાવો, બાકી શાક તો હું બનાવી નાખી, બરાબર? અને પાછ ખબર છે ને કુમારને ચટણી બહુ ભાવે છે તો એ ભૂલાય નહીં, કરી જ નાખજો હવે 5 દીની ભેગી, એટલે અમારે ઉપાધિ નહીં હો.
કસરા પોતા કર્યામાં તો નાયલ કરી દીધા અમને. ત્યાંથી ને આ બધા ભટકાણા.
આ શું કરે છે? આ કેમ આમ બોલે છે મમ્મી? આ શું ફિયા જ્યારે આવે ત્યારે આવું વર્તન કરતા હશે ફિયા જોડે? ફિયા તો બિચારા કંઈ બોલતાય નથી, કેમ આવું કરતા હશે મમ્મી? મમ્મી જોડે વાત તો કરવી પડશે. અરે ફિયા, તમને યાદ છે આપણે નાના હતા ત્યારે કેવી બધી ગેમ ને એવું રમતા? હાલો ને આજે રમીએ કંઈક.
હાલો ને, હડકો દડકો રમીએ.
હા, નહીં,
ના, એવું નથી રમવું ફિયા.
હું કહું પેલું અનકડી રમવી તો બધાયના અવાજ કેવા એ ખબર પડી જાય.
મજા આવશે, એમાં ધમાલ થાય.
હે, હાલો, આજ હું વાર છે?
હાલો એ રમ. આજે રવિવાર, રવિવાર છે ફિયા.
હા, તો પપ્પા ર
પણ બેટા તમે રમો ને, મને ન ફાવે યાર.
નહીં.
અરે એમ થોડું હાલે?
પપ્પા આજે તો
હા મોટા ભાઈ, રમવું તો પડે જ ને. હાલો ત્યારે શરૂ કરો રહું ઉપરથી.
જો મારા જમાનાનું ગાઈશ હો.
હા,
હા હા,
હા.
રમૈયા વસ્તાવૈયા રમૈયા રમૈયા વસ્તાવૈયા રમૈયા વસ્તાવૈયા, मैंने दिल तुझको दिया, मैंने दिल तुझको दिया, ओ रमैया वस्तावैया रमैया वस्तावैया.
વસ્તા ભૈયા,
વાહ વાહ વાહ
વાહ વાહ વાહ વાહ.
વાહ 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 વાહ, મોજ પાડી દીધી હો બાકી ખરેખર જામ્યું.
હવે અશોકનો વારો.
હાલો
હા, હું આવ્યો.
યા યા યા.
યો આયો
ઓ ઓ જાને જાના ઢૂંઢે તુજે દીવાના,
જે દીવાના
ખરેખર
સપનો મેરો જાય આ જિંદગી મેં આના સનમ.
આજે આના
લોચો મારી દીધો.
કેમ
હા, ય હતો કે ઓ હતો?
યો તો
યનો થાય જ ને, લે ય
લ્યો સાંભળો,
આવું થોડું હાલે તો પેલા કેવું જોવે.
આ તે ગીત થાય એમ કરો, મને હાકે આવી ગયો ને.
હા તો કઈ નહીં, ગયા.
આ
હાલો તારો વાર હાલ.
મારો વારો હે ને,
હું આવ્યું?
કેમ?
હજી એનું પૂરું.
મ મ આવ્યો.
માં
માં આવ્યો, મ મ
હા,
મૈયાર માં મનડું નથી.
ફુવા એક મિનિટ, આ તો અધૂરું ગીત નથી.
સહેલેથી ગાયો, પહેલેથી ગાઓ, પહેલેથી.
હા, છેલ્લેથી નહીં ગાવાનું, પહેલેથી ગાવાનું.
તો મારે થોડુંક વિચારવું જોઈએ, તું ગાઈ લે.
વિચારો વિચારો,
હા, મ મ મરચાલો મ.
2 જ મિનિટ હો, ફટાફટ વિચારો.
ગાવ ને કઈક
મા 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 મા.
મેં તો કીધું ગીત ગાવાનું ચાલુ કર્યું કો.
પા વિચારું છું, માં ઉપરથી એમ કઈ જલ્દી ન મળી જાય. માં ઉપરથી ગીત ગોતવું અઘરું છે. વિચારો તમે બધા, એટલે કોકને યાદ આવે તો કહેજો.
હા હા, વિચારો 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 વિચારો.
મને તો ઘણા યાદ છે, પણ હું કામ કહું.
મને યાદ છે.
ઝટ કરો ને.
માં, ઓ મેરી માં, મેં તેરા લાડલા.
આ હું છે પણ બધું હું બખાડા ચાલુ કર્યા છે?
હા,
તમને કહું છું, તમે ગૌઢા થયા, શરમ આવે છે તમને કાંઈ?
નહીં નહીં, આ તો છોકરા બધા ઓલી અંતકડી રમે છે. આવો તું બે.
નથી બેહવું મારે. ને મોઘેરા મહેમાનને તો કોઈ કામ જ નહીં, બેહી જાવું બસ. અરે ગુડી બેટા, હાલ તું જમવા, ફટાફટ જમી લે.
થઈ ગયું જમવાનું? હાલો.
અરે શાંતિ રાખો, હમણાં એક બે રોટલી થઈ ગરમ ગરમ ગુડીને જમાડી લો, પછી તમે બધા જમવા બેસજો.
અરે પણ ગરમ ગરમ રોટલી મહેમાનને પેલા દેવાય ને.
હા તો હું ક્યાં ના પાડું છું, પણ હજી બે રોટલી થઈ, એક હાથે કાંઈ દહ તો નથી ને.
આ કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ગુડી પહેલાં ખાઈ લેતી. હા, મેં અમને ભૂખાઈ નથી લાગી કા?
હા હા,
ક્યાંથી લાગે? 10 વાગે ઉઠીને નાસ્તા પાણી કરો. હાલ બેટા હાલ.
મમ્મી, બધા હારે જ બેસું ને.
હારે નથી બેવું બેટા, હાલ ને બે રોટલી ગરમ થઈ તું જમી લે, પછી બીજા બધાને બોલાવતી જાય ને જમાડતી જાય.
જા.
હાલ પેલા તને જમાડી દઉં.
હું બનાવ્યું છે.
હા હા, કઈ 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 વાંધો નહીં, કઈ વાંધો નહીં. અશોક, તું જમીન જા.
નહીં, હું તમારે હારે જમાઈ.
બધું બનાવ્યું છે, જે જમવા બેહો ને તે જોઈ લેજો. તમારી ચટણી તમારા ઘરવાળી બનાવીને તૈયાર રાખીશ, ચિંતા નહીં કરતા હો.
કાંઈ વાંધો નહીં.
કઈ કઈ વાંધો નહીં બેટા, તું જમી જા, જા જમી જા.
હાલ બેટા, મસ્ત જમાડ દઉં હાલ તને. હા ને.
કાંઈ વાંધો નહીં. આ તો એમાં એવું છે ને કે ગુડીને તમને ખબર જ છે ને કે પહેલેથી બહુ ભૂખ લાગે છે, એટલે એની માં એને પહેલા જમાડે,
હા હા
બરોબર ને?
ભાઈ,
હા હા,
જો કેવું તો ન જ હોય, પણ ભાભીનું વર્તન છે ને બહુ ખરાબ છે. અમે ક્યાં આખી જિંદગી અહીંયા રહેવાના છીએ, પણ જ્યારથી અમે આવ્યા છીએ ને ત્યારથી ભાભી મેણા ટોણા માયરા કરે છે. એક એક શબ્દમાં તીર લાગે છે.
આવું પહેલા નહોતા કરતા. આમ જુઓ તો અમે કયા પહેલી વાર તો નથી આવ્યા, ઘણી વાર આવ્યા છીએ. અમને ખબર છે કે એ બોલકા છે, થોડાક ગરમ મગજના છે, પણ આટલું અપમાન તો ક્યારેય નથી થયું જે આ વખતે થયું છે.
કુમાર, હું એના વતી હું તમારી માફી માંગુ છું. તમે સમજો છો ને એનો સ્વભાવ? ગીતા, તને પણ ખબર છે ને?
ભાઈ, ખબર હંધી છે, પણ તમે જ વિચાર કરો ને, હું ક્યાં તમારા ઘરમાંથી કાંઈ લઈ જવાની છું? તમારી મિલકત, તમારી જમીન જાયદાદ મારે કાંઈ નથી જોતું. હું તો દીકરી છું. બે દી માવતરના ઘરે આવું ને તો બધા એનું સારું મોઢું જોઉં ને તોય મને એમ થાય કે મારી પાસે મિલકત છે. પણ ભાભી આ વાત સમજતા જ નથી. અને રહી વાત અહીંયા આવવાની, તો ગુડીનો ફોન આવ્યો હતો કે તમે આવજો. બાકી અટાણે અમારે અહીંયા શું કામ હોય? અમે તો વાર પ્રસંગે જ આવી છીએ ને, આડે દીએ કોઈ દી આવી છીએ?
હું સમજુ છું ગીતા કે તને અમારા બધા પ્રત્યે ખૂબ લાગણી છે અને ગુડી પણ તને કેટલી લાગણી ધરાવે છે તારા પ્રત્યે. એટલે જ જો તું છે ને મનમાં જરાય ખોટું ન લગાડતી, કારણ કે તારા ભાભીનો સ્વભાવ પહેલેથી છે એવો, અને તને ખબર છે ને કે હું પણ સહન કરું છું.
કાંઈ વાંધો નહીં, કે આખી જિંદગી કાઢવી છે, 2-5 દિનની વાત છે. એવું હશે તો પછી અમે નહીં આવી.
ના ના ના, એવું તું મનમાં ના વિચારતી. અને તમે પણ ખોટું ન લગાડતા, તમે આમ નામ આવતા રહેજો.
તમે કહેતા હતા ને કે 15 દી રોકાવાનું છે, એટલે તમારે છે ને હજી રોકાવાનું છે, 2-5 દી નહીં ખાલી.
હા,
હા,
એટલે એમ વયા નહીં જઈ.
હા,
તમે આટલો સાથ આપો છો તો હું આટલું તો જતું કરું જ ને. હા ગીતા, ભૂલી જાને, એમનો સ્વભાવ એવો છે એટલે બોલ્યા કરે. આપણે કઈ મન ઉપર નથી લેવું, અને મને તો કાંઈ નથી મન ઉપર. હાલો ત્યારે. હા, હું આવ્યું તું? ઓ મા મા મેં તેરા લાડ લા લા ગા લા ઉપરથી આપણે પાછું ચાલુ કરીએ.
તમે રમો, હું આવું.
મને લાગે છે કે ગીતાને આ વખતે થોડું વધારે ખોટું લાગી ગયું છે. પણ જમાઈ, જો તમે તો સમજો છો, તો તમે જરા ગીતાને સમજાવી દેજો.
હા, હું એની હારે હમણાં જ વાત કરી અને એને સમજાવી લઈ.
રમી લીધા અંતાક્ષરી?
રમી લીધું ને જમી લીધું
ખબર છે જમી લીધું ઈ.
ખબર છે, તો પછી આમ આમ કટાક્ષમાં કેમ બોલસ?
તો કેમ બોલું?
મને એક વાત સમજાતી નથી, તે ગુડીને જે વસ્તુ જમાડી એ અમને બધાને જમવામાં કેમ ના આપી?
હવે એ વાંધો આવ્યો તમને?
અરે આવો ભેદભાવ કેમ કરસ તું?
હું ભેદભાવ નથી કરતી, હું જે કરું ને એ બધું બરાબર કરું છું. તમને નથી ખબર પડતી એટલી? અમુકનું તમારે મને કહેવાનું હોય કે દીકરી હાટું જે રસોઈમાં અલગથી બનાવેલું છે ને એ બધું અલગ જ રાખજે, બધાને પીરસી નહીં દેતી. કારણ કે ગુડીને ભાવતી વસ્તુ છે ને તો એ રાખી મુકાય, જ્યારે એને મન થાય ત્યારે ખાય.
પણ મમ્મી તમને ખબર છે આ ફઈને ને ફુવાને કેટલું દુઃખ લાગ્યું છે?
કોઈને હેનું દુઃખ લાગે?
તું દીકરીની વાત કરસ તો ગીતા શું છે આ ઘરની? એ દીકરી નથી?
એ દીકરીમાં ને આ દીકરીમાં આસમાન જમીનનો ફરક છે.
વાહ, એ બે દીકરીમાં આસમાન જમીનનો ફેર છે. અરે એ મારી બેન છે, આ મારી દીકરી છે, બીજો કોઈ ફેર નથી.
આડા ગાડાનો ફેર છે. તમારી બેન છે ને એ ગામડામાં હાહરે છે અને મારી ગુડ્ડી બહાર વિદેશમાં હાહરે છે. એની જેમ ન્યાય એને બધું મળ્યા ન કરે એટલે ભાવતી એને બધી વસ્તુ વાનગીઓ બનાવી દેવી પડે મારે અને એને ખવડાવવું પડે. અહીંયા જ તમારી બેન બધું હાથે બનાવીને ખાઈ લે એમ છે ના ઘરે.
જો તું આપણી દીકરીને ગમે એટલા લાડકોડ કરે ને એનો મને કોઈ વાંધો નથી, પણ અત્યારે જમાઈને બેન અહીં ઘરે આવ્યા છે, તો તું એનું તું માનપાન રાખ.
બહુ રાખ્યું, એટલા વર્ષથી રાખતી જ આવું છું. હવે બસ કરો, હવે આ દીકરીનો વારો આવ્યો છે, એને સાચવી લ્યો ને તો બસ.
ભગવાને દીકરી હાટું જ આપી છે. હવે તમારા બેનમાંથી તમે રજા લઈ અને દીકરીનું ધ્યાન રાખો.
જો તું જે વાત કરસ ને એ વાત મને યોગ્ય નથી લાગતી. બેન છે ને જિંદગીભર આપણી સાથે રહેશે, કારણ કે એનું માવતર બીજું કયું છે આપણા સિવાય?
હા તો ગળે બાંધીને રાખો બેનને. બેન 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 મંડાણા તે બેન સિવાય કોઈ દેખાતું જ નથી બીજું.
અરે મમ્મી, એવી વાત નથી, પણ તમે વિચાર કરો ને, હજી તો મારા લગ્ન બાકી છે, ખબર છે ને? ત્યારે તમે આવો સ્વભાવ રાખશો તો શું થાહે?
મારો સ્વભાવ સારો જ છે. આપણા પરિવારમાં કોઈ મારો વાંક ન કાઢે, બરાબર છે? અને રહી વાત ફૂઈની, તો તારા લગ્ન બાકી રહ્યા તેમાં શું થઈ ગયું? તો એ તો વીંટી લઈને આવશે અને વીંટીના પૈસા તારા બાપા જ ચૂકવશે, જોજે ને તું.
અટાણે બધોય જે કાંઈ ઘરમાં ખર્ચો થાય છે એ હું જ ચૂકવું છું ને, કે બીજે ક્યાંયથી આવે છે?
હા તો કમાવું જ પડે ને, તમારા સિવાય કોઈ છે બીજું કમાવા વાળું? મેં ક્યાં જાય? નોખી નવાઈ ના તો દીકરી હાટું કર્યું તો બેન હાટું બધું કર, એવું જરૂરી નથી. એના હાથ ભાંગી નથી ગયા, બનાવી બનાવીને ખાધા કરશે બધું.
જો દીકરી છે ને આ ઘરની નિયાણી કહેવાય, એનું દિલ છે ને ક્યારે દુભવાય નહીં. આજે મેં જોયું ગીતાને બહુ ખોટું લાગ્યું છે.
તો ખોટું લાગે શું લેવાય પડી છે? કેવાય ને બિસ્તરા પોટલા લઈને હાલતી પડે એમ.
પણ એ હવે અહીંયા થોડાક દી રોકાવા આવ્યા છે તો એવી રીતે થોડું કરાય.
બટા થોડાક દીની આ વાત નથી, આ હર મહિનાની વાત છે. મહિના ને મહિના આવીને ઊભા હોય. આ તો આ વખતે ફુવાને આયરન લઈને આવ્યા. હું એને શરમ ન આવે જરીએ?
આમ સાંભળ, એ આપણા કહેવાથી નથી આવ્યા, તારી દીકરી છે ને ફોન કરીને બોલાવી છે.
હા હવે એનો વાંક કાઢો. મારી સોની નથી ભાન પડતી તઈએ ને આગળ એને તમારી બેનની જેમ ભાન પડતી હોત ને તો કાંઈ ફોન બોન ન કરત અને સીધી વહી આવત.
મને એક વાત તારી સમજાતી નથી, તું રસોઈ બનાવવામાં ઘરના કામકાજમાં આટલી બધી મહેનત કરસ, પણ છતાં મનમાં આવું તું ઝેર કેમ રાખસ?
ઝેર નથી મને. હું તમને એમ કહું છું કે એટલા વરસ થઈ ગયા તમારી બેન હાહરે ગઈ, બરાબર? છોકરા 5-5 વર્ષ 7-7 વર્ષના થઈ ગયા, એ તો ભણે છે, તેને મૂકી મૂકીને અહીંયા આવવાની જરૂર શું છે?
તો બિચારી જાય ક્યાં?
ક્યાં જાય? ઘર છે, હાહરું છે, હાહરિયામાં શાંતિથી પડ્યું રહે. 20 વરસ થાય ને ત્યાં સુધી બધા વાર તહેવાર કર્યા. આ વાર તહેવાર બધા હાસા ન્યા જ હોય, ધણી હારે વાર તહેવાર ઉજવા કરે. અહીંયા ન હોવાય માવતરે.
બેટા, આ તારી માને ગમે એટલું સમજાવશું ને એ નહીં સમજે. જો સાંભળી લે, હવે આટલા દી તો વયા ગયા છે ને, થોડાક દી દીકરીને જમાઈ અહીંયા છે, હે તો એને હાચવી લેજે. આ બધું આવો ભેદભાવ ન કરતી, જમાઈને ખોટું લાગે છે. આ તો બિચારા હારા છે ને એટલે કંઈ બોલતા નથી.
તમને એમ કહું છું ને ખોટું લાગે છે તો હું લેવા પડ્યા છે અહીંયા? એને શરમ નહીં આવતી હોય કે આ લોકોનું વર્તન આમ તેમ છે તો આપણે ઘર ભેગી ના થઈ જાય એમ?
તો શું એને કહી દઉં કે તમે નીકળો અહીંથી?
તમારે કાંઈ બોલવાની જરૂર નથી. તમે છે ને સાના માના ખાઈને ખાવાનું કામ કરો, બીજો કોઈ વહીવટ ન કરો. ઘરમાં શું કરું હું નહીં બધું મારે જોવાનું છે. તમારે ખાલી કમાઈને પગાર જ ઘરમાં દેવાનો હોય.
તને કોઈ વાત નહીં પહોંચાય. હાલ આ ભેંસ આગળ ભાગવત જવું છે, આમાં કાંઈ ફેર નહીં પડે.
તો તમારામાં બધો ફેર પાડ્યા કરજો, સિંહ હોય તે.
હમ આ મલકને આમ આમ ધરવા કરશું તો ઘરમાં ચટણી થઈ જાય, કાંઈ નહીં વધે. અને બધા ઈ જ વાટ જોઈને બેઠા હોય કે આના ઘરે જાઓ ને તો અહીંયા બધું મળશે, હાલો ન્યા જાય. અરે સાનાય ભૂખ્યા હોય માણા.
જો, આજે આપણે નીકળી જવાનું છે, એટલે જે તૈયારી કરવાની હોય ને એ કરી લો.
તું સમજતી કાં નથી? હા, આમ કાંઈ જવાતું હશે? અને ક્યાં એટલી મોટી વાત છે? હા, હંધું ભૂલી જવાનું હોય.
ભૂલી જવાનું હોય પણ કેટલુંક? એક વાત ભૂલાય, બે વાત ભૂલાય, રોજે રોજ બધું ભૂલીને નકટું થતા મને નથી આવડતું.
અરે મોટા ભાઈની સામું તો જો, એને કાંઈ વાંધો છે? અરે એ બિચારા કહે છે કે એમની વાતનું ખોટું નહીં લગાડતા, તો આપણે એમની વાત તો માનવી પડે કે નહીં?
જો, હો વાતની એક વાત છે, જેટલું સહન થયું એટલું કર્યું, હવે નથી થતું. ભાભી ન સમજે ને તો મારે કાંઈ જરૂર નથી સમજવાની.
હું નથી આવવાનો, કહી દઉં તને.
હા તે રહ્યો અહીંયા, મારે હું તો એકલી વહી જઈ.
તે નક્કી જ કરી નાખ્યું છે કે તારે જવું જ છે એમ.
જો, તમે છે ને મને બોલવા ઉપર મજબૂર ન કરો. તમને શરમ નથી આવતી પણ મને આવે છે.
શરમ હાંધાને આવતી હોય, પણ હવે તને ખબર જ છે કે એનો સ્વભાવ એવો છે, તો એ એવું કરે. એનો મતલબ એ નથી કે અને તને આ ગુડીએ જ બોલાવી હતી એટલે જ આપણે આવ્યા હતા કે નહીં? તો ગુડી છે તો ગુડીની સામું તો જો.
મારે ક્યાં કાંઈ લઈ જવું છે? અને બોલતા મને આવડે છે. ભાભી બે વેણ બોલે ને તો હું ચાર બોલી શકું એમ છું, પણ હું નથી બોલતી મારા ભાઈના હિસાબે. ખબર છે મને કે અહીંથી આપણે તો વયા જાઉં, પણ આ બધો ઓળિયો ઘોડિયો ભાઈ ઉપર આવશે. જો, માન ભેરે ઘરે પડ્યું રહેવું ને એ વધારે સારું કહેવાય. આ વગર સ્વમાને કોઈના ઘરમાં ન રહેવાય.
એમનું માન જાળવવું પણ જરૂરી છે ને. હા હા, તું અહીંથી જતી રહી તો મોટા ભાઈને કેટલું દુઃખ લાગશે. હા, એ વિચાર્યું જ તે.
બધું વિચાર્યું ને એટલે જ આટલાથી ટકી ગઈ છું. બાકી હું તો જેદી આપણે આવ્યા ને તેથી જ જવાનું વિચારતી હતી. આવતા વેદ ભાભીએ જે વેણ બોલવાના ચાલુ કર્યા હતા એ કોઈ દુશ્મને ન બોલી શકે. ભાભી તો ઘરનું માણસ છે.
પણ હવે નહીં બોલે. મોટા ભાઈએ કીધું છે કે એમની હારે વાત કરશે તો ભાભી કદાચ સમજી પણ જાય. અને હવે જે બોલી ગયા છે એ તો પાછું નથી લેવાતું. એ હંધું મૂકી દે અને આ થોડાક દિવસની વાત છે, થોડા દિવસ રોકાઈને પછી વયા જાહું.
ના પાડીને તમને શરમ ન આવતી હોય ને તો રોકાવ. મને ઘણી શરમ આવે છે, એટલે ઘરે એક ફોન કરી દેજો કે વહુ પાછી આવે છે.
મારે તો શું કરવું સમજાતું નથી હવે.
તને ગમે તો છે ને બેટા?
હા મમ્મી, ગમે છે, બહુ ગમે છે.
હા.
હું શું કહેતો હતો કે ગુડ્ડુ આવી છે ને ગીતાને આવ્યા છે ને, તો આપણે બધા ક્યાંક આજ ફરવા જઈએ તો?
હા પપ્પા, હાલો ને જાય કંઈક બધા હારે.
હા, તો બેટા ક્યાં જશું?
ભાઈ કે ત્યાં.
આપણે જુનાગઢ બાજુ જ આવી.
તો શાંતિ રાખ બેટા, શાંતિ રાખ થોડીક.
કેમ?
હું કેમ મફત જવાય? પણ હું તને શું કહું છું બેટા, હજી ગુડી આવી જ છે અને બધે અહીંયા આટલામાં ફરવા દે, પછી આપણે મોટી જગ્યાએ જાશું.
હા, જો મારી વાત સાંભળો, આ ફઈન ફુવા આવ્યા છે અને હારોહાર પછી મારા ઘરવાળીને બોલાવી લઉં, આપણે બધા જ આવી કેવી મજા આવે.
હા
બહુ મજા આવે હો બેટા. પણ ફૂઈ ફવા તો જઈ આવ્યા છે એટલે ના પાડતા હતા કે અમે તમે જ્યાં જાઓ ને ફરવા ત્યાં ક્યાંય નહીં આવ્યા.
અરે આવે કેમ નહીં, હું મનાવે એને.
હા,
અરે બટા, તું ઉપાધિ કરમાં ને, આપણે જઈ આવશું. એમાં હું ન્યા આટલું બધું હોય તાણ. હા, આ ગીતાબેન તમે?
એટલે.
અરે આ શું?
ભાઈ, અમે જઈશી, રજા લેવા આવ્યા હતા.